Amreli જિલ્લાનો સૌથી જૂનો આરોપી ઝડપાયો છે. વર્ષ 2000માં છેતરપિંડીનો ગુનો આચરી નાસી ગયેલ આરોપી 25 વર્ષે ઝડપાયો છે. મૂળ આણંદના રહેવાસી ભરત મિસ્ત્રી વિરુદ્ધ Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ફરિયાદી પાસેથી ગાડી લઈ ગયા બાદ પરત નહોતી કરી, જેથી છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધાયા બાદ ગાડી બિનવારસી મળી આવી હતી. જો કે ઘટનામાં ફરાર આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ફરિયાદી માધાભાઈ મંજીભાઈ દેસાઈ કે એમની ગાડી વિશ્વાસમાં લઈ અને પછી પરત ન કરતા એમના વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાતનો ગુનો દાખલ કરેલ. ત્યારબાદ ગાડી બિનવારસી હાલતમાં મળી આવેલ, જે મૂળ માલિકને પરત પણ થઈ ગયેલ, પણ આરોપી અત્યાર સુધી નાસ્તા ફરતા હોય તેને પકડવા માટે અવારનવાર પ્રયત્નો કરવામાં આવતા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે છેલ્લા 1-1.5 વર્ષથી ધ્યાનમાં હતું કે આ વર્ષોથી કર્ણાટક રહેવા જતા રહ્યા છે, ત્યાં બીજા લગ્ન પણ કરી દીધેલા છે, ક્યારેક ચોટીલા દર્શને કે પોતાના વતનમાં આવતા હોય છે. આવી બાતમીના આધારે એની વોચમાં હતા, ટેકનિકલ સર્વેલન્સ ટીમ પણ કાર્યરત હતી અને સ્પષ્ટ બાતમી હકીકત મળતા હાલમાં આટલા 25 વર્ષ જૂના આરોપી કે જેમને એલસીબી ટીમ દ્વારા પકડવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.